એ ધોડ ધોડ, તા ઘડીમાં પરસેવો ન વળે.
આ મારા બાપાએ શું હાજરી છે? આ ભીમલો કેમ ઉકારા નાખે છે?
અને ટકામાં પરસેવો વળી ગયો અને ક્યાંય બાકી નથી રહ્યો.
એ બાપા, એ એમ નો હાલે. એક જગ્યા તો એવી હોય કે અહીંયા પરસેવો વરે જ નહીં. બાપા, ઘરમાં શું પૂર્યું છે?
એ ઈ મારો છોકરો છે.
બાપા, તમારો છોકરો ગાંડો હે તે ઘરમાં પૂર્યો હે?
એ ઈ ગાંડો નથી, એને મૂંગા રહેવાની શરત છે.
બાપા, તમારો છોકરો ન હોય એવી શરતો બાંધે છે. હાલો બાપા, તમે ન કહીએ ક્યાં, હવે હું જાઉં છું.
એ રેને, હું આવું છું ભાઈ.
હવે લાલો લાગમાં આવ્યો. બાપા, આ શું કે હે?
ઈ એમ કે છે ક્યાંથી આવો છો?
હું પરદેશ થી આવું છું, ઠેઠ પરદેશ થી. અહીંયા શું લેવા આયા એમ? અરે આમ જો ભાઈ, હું છે ને એક ઓઠું કહું છું, ગામો ગામ ઓઠું એક કહું, ભાભલિયાને કહું, જુવાનિયાને કહું, પણ કોઈ ગામના અહીંયા જવાબ હજી લગન નથી દઈ શક્યા. અને જે મારા ઓઠાનો જવાબ દે ને એને હું પચાસ હજાર રૂપિયા ઇનામમાં આપું છું. તાર બાપો ક્યારનો મેનેજ કરે છે, પણ હજી લગન એને કાંઈ જવાબ દીધો નહીં, એટલે હું હવે જાતો હતો. હવે તાર બાપો જવાબ નથી દઈ શક્યો ને તું શું ભલા માણા દઈ શકે? હા, શું કા દઈ દઈશ? તો હા ભાઈ, આપણા શરીરમાં એવું કયું અંગ છે કે અહીંયા પરસેવા નથી વરતો? હમ એ બાપા, શું કે છે?
એ ભૂંડું કે છે, ભૂંડું.
આખુરે આખુરે મોઢું ગંધાય છે તારું.
એ ક્યાંથી બોલું? બે કલાકથી તારો બાપો ધોડાવે છે.
有人，
હા દીકરા, બે કલાક ધોઈ ને એટલે હિંમત થાય. કૂતરો કૂતરો. એ ડોહા, આ તારા બાપને ખવાય ને નકે અમથોય ગાંડો થાય છે. શ્વાસ બંધ થઈ ગયો હે.
એ બાપા, સમજો આ તમારા છોકરાને ઘરમાં પૂરી પૂરી અને આ ગાંડો થઈ ગયો છે. અમથે આમ તો મારો ટેમ બગાડ્યો તમે તો બે બાપ દીકરાએ. મારે થાય છે મોડું, હવે હું જાઉં છું.
ઊભો રે. હું નથી ગાંડો થઈ ગયો.
તો ભાઈ પેલા બોલી ગયો તો આટલી બધી માથાકૂટ કરી.
મારે શરત હતા અને આ બોધીનાને એકઈને ખબર ન પડી હું શું કહેવા માંગુ છું.
એ ભાઈ તું બોલતો નતો તો લખીને દઈ દેવાય ને.
એને કોઈ દી નિશાને મોકલ્યો હોય તો ને કારા હસ્તે તો કુવાડે માર્યા છે.
હા તો હવે બોલ્યો છો તો જવાબ દઈ દે, પચાસ હજાર તને ગુડતો જાવ.
ભાઈ, આપણા હોઠ રહ્યા ને તમે ગમે એવડી મહેનત કરો ને તો અહીંયા પરસેવો ન વરે.
હા, વાહ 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 બાપા, તમારો છોકરો બહુ તૈયાર છે હો. આવો દીકરો તો કોઈ ભાગ્યશાળી ના ઘીરે જ હોય. વાહ ભાઈ વાહ.
જોયું ને બાપા, કિરાને વખાણ. સમજો, તમારું નામ રોશન કરીશ.
સમજો ભાઈ, હવે મારી સફર પૂરી થઈ. એટલે ગામડાની અંદર મારા ઓઠાનો જવાબ કોઈ ન દઈ શક્યું, પણ તું મળદનું ફાડ્યું નીકળ્યું હો, મારા ઓઠાનો જવાબ દઈ દીધો. હાલે પચાસ હજાર રૂપિયા રોકડા.
有人。
બટા તું ક્યાંય વાપરી નાખી.
કમા કાકા, મને પાંચ હજાર નથી દેવાના?
એ ગધેડા, જવાબ દીધો મારો છોકરે, તને પૈસા દઉં? આ ચકાડે જા, ઊભો થા, ધંધો કર. બટા વેળ ખાટલે.
મારો દીકરો કમરો સિંગના પેટનો છે. પચાસ હજાર દીધો તો પાંચ હજાર નો દીધા.
બાપા, આપણે પચાસ હજાર તો જીતી ગયા, પણ ઓલી ભૂરિયા વાળી શરત રહ્યા ને ઈ હારી ગયા. આપણે ભૂરિયાને નો હોય ને વીસ હજાર રૂપિયા દેવા જોઈશે.
બટા ભલે આપણે ભૂરિયાને વી દેવા પડે, પણ તરી તો વધ્યા ને.
બાપા, ઈ વાત તમારી હાચી હો.
એ પછી બટા આવો મોકો રોજ ન મળે.
બાપા, ઓમ ગમે એટલો હું ભલે તમારથી તૈયાર હોય, પણ ગણતરીમાં તો તમે જ મોર હોય હો.
બટા હું તારો બાપ સૌ.
એ પચાસ હજાર આવે ને કાં તો બાપ દીકરાને હરખ નથી માતો, અને એના બાપે વાહો તો મારો લાલ કરી નાખ્યો.
બાપા, ઓલો ભૂરિયો આવ્યો, હવે શું કરશું?
બટા મૂંગો થઈ જા, મૂંગો થઈ જા, મૂંઝાતો નહીં.
કા ડોલી, તરત આવી ગયો, વીસ હજાર રૂપિયા લાય લાય.
હમ હમ
હવે હું નો દીકરો થામા, આ ગામમાં એક ઓલો ઓઠા વાળો ભેગો થયો મને, અને એને કીધું ઈ કે છેલ્લા ઘીરે એક ભાભો અને એક વાંઢો રહેશે, અને એના વાંઢા છોકરાએ જવાબ દઈ દીધો. મારો દીકરો નીકળ્યો હોય અને પચાસ હજાર રૂપિયા જીતી ગયો.
હા તો ભૂરિયા એ ગામો ગામ ફરતો તો, પણ હજી એને મારા રોકો કોઈ બુદ્ધિ વાળો નતો ભટકાણો.
હા તે હારું, મારા તો વીસ હજાર લાય શરત ના.
બાપા, ઓલા ડટામાંથી આને વીસ હજાર ગણી દ્યો.
આ લોભીના ધન ધૂતારા જ ખાય. ભૂરિયાને વીસ હજાર દીશે પણ મને પાંચ હજાર ન દીધા.
હાલો પૂરા બધા પૂરા.
પૂરા હે ને? એ પૈસા ન હોય ને તો શરતું ન બંધાય.
કા
કા શું આ તારા બાપ બધા ખોટા છે? હાલે.
હે બાપા, મારો દીકરો મારો છેતરી ગયો, એક નોટ હાસી નથી. બોલો
એ હાચી ન હોય તો હું કાંઈ એવા ખોટા નહીં લઈ લઉં. એ બે બાપ દીકરો બૂસ મારવા જ નીકળી ગયા છો. ગમે ત્યાંથી મને હાસા રૂપિયા દ્યો અત્યારે ને અત્યારે.
હવે દામો પડ્યો.
ભૂરિયા શર્ટ રેડ કરવા પૈસા તારા દઈ દઉં છું.
ભુરિયા, મારા બાપા રહ્યા ને એમ કોઈનો ટોસો નથી સાંભળે, એમ એમ કોઈના હરામના નથી લઈ લે એમ.
તમે ખોટા દ્યો તો અમને થોડો વિશ્વાસ આવે.
હાલો ભૂરિયા,
હવે તમ તાર ગણવાય નથી, મને વિશ્વાસ છે.
આ ભુરિયા, આયા આયા,
આ બોલ ને.
પાછા આપણે શરત ન બાંધવા.
હા તે બાંધવા હોય તો આપણી ક્યાં નાજ છે?
શરત બાંધવી છે પણ મારા છોકરા રે ને મારા રે.
હે
એ હા ગોગા, તને ખબર ન પડે.
દીકરા કરતા બાપા બે આટા ઓછા છે, પાછા ભૂરિયાની ઝપટમાં આવશે.
હા તે આપણે તો બાપો કે દીકરો, આપણે શરત થી કામ છે. પણ આ તારો બાપો મૂંગો તો રહી શકશે ને.
હા, એ કે છે તો નહીં જ એક ને.
એ તારે નથી જોવાનું, શરતમાં તને હરાવો હે.
હા તે કાંઈ વાંધો નહીં, બાંધો કમા કાકા શરત. રેડી, હવે મૂંગા રીજો.
બાપા, તે મૂંગા તો રહી શકશો ને?
હમ હમ.
સારું કર્યું આ ડોહાને મૂંગો કર્યો, કે મારો બેટો મોઢામાં જીભ જ નતો ઘાલતો.
મારી બેટી હવે શરતમાં જામ છે. આ ડોહલીના બાપાએ ટક્કર લીધી છે ને, પણ ડોહલીનો બાપો મારી હારે ટક્કરમાં તો નહીં જ હાલે. પણ મારું બેટું હવે આ ડોહલીના બાપાને મારે બોલાવવો કેમ?